ખંભાળિયા દ્વારકા હાઈવે પર હર્ષદના પાટિયા પાસે કાર હડફેટે એક યુવાનનું મોત નીપજ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર બ્રિજરાજસિંહ પ્રવીણસિંહ સોઢા, ઉંમર વર્ષ 20, વચલાબારા ગામનો યુવાન આર્મીમાં સિલેક્શન થતાં ટ્રેનિંગમાં હૈદરાબાદ જઈ રહ્યો હતો, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના હર્ષદના પાટિયા પાસે પૂર ઝડપે આવી રહેલી કારે યુવાનને હડફેટે લેતા ઘટના સ્થળે જ મોત થયું હતું. તો અચાનક પરિવારના યુવકનું મૃત્યુ થતાં પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ છે. તો કાર ચાલક પણ સગીર હોવાનું સામે આવતા પોલીસે આરોપી કાર ચાલક સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
એનું નામ સોઢા બ્રિજરાજસિંહ પ્રવીણસિંહ. એ હમણાં જ મિલિટરીમાં સિલેક્ટ થયો હતો. તેને હૈદરાબાદ ટ્રેનિંગમાં જવા નીકળ્યો હતો. તો અમે વહેલી સવારે અહીંથલના પાટીએ પહોંચ્યા બસ સ્ટેશને. તો અમે સાઈડમાં ઊભા હતા રોડથી 4-5 ફૂટ છેટા. તો એક કાર ચાલકે ફૂલ સ્પીડમાં આવી અને મારા ભાઈને અડફેટે લઈ લીધો. તો અમે આવ્યા ડાયરેક્ટ જનરલ હોસ્પિટલ દવાખાને. તો અહીંયા ડૉક્ટર સાહેબે એમ કીધું એક્સપાયર થઈ ગયા.